સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આજે વાત કરવાની છીએ આપણે આશેડા વિશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ આપણું ગામમાં. તો મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે આશેડા ગામની. વિડીયોમાં નવા હોય અને આશેડા ગામના હોય તો વિડીયો લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયોમાં આગળ વધીએ. ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં અને પાટણ જિલ્લાની હદમાં આવેલું આ ગામ એટલે આશેડા ગામ. આ ગામ વસ્તી, વિસ્તાર અને વ્યવસાય અર્થે આ ડીસા તાલુકામાં ઘણું મહત્ત્વ ધરાવતું આ ગામ છે. અહીં ઠાકોર સમાજ અને માલધારી સમાજ અને અન્ય ઘણી સમાજો વસવાટ કરે છે. આ ગામ પોતાની સ્વતંત્ર પંચાયત ધરાવે છે. આ ગામના વહીવટો અને હકો ગામના પોતાના ગ્રામ પંચાયતના છે. આ ગામ ડીસાથી માત્ર દસ બાર કિલોમીટરની અંતરે આવેલું ગામ છે. આ ગામમાં શાળાઓ આવેલી છે, આંગણવાડીઓ આવેલી છે. ગામ પાટણ હાઈવેના કિનારા પર આવેલું છે. આ ગામ ખૂબ જ રળિયામણું દેખાય છે. આ ગામની અંદર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા સ્થાપિત એક કૃષિ ક્ષેત્ર પણ આવેલું છે. આ ગામ ડીસા શહેરની નજીક આવેલું હોવાથી ગામનો વિકાસ ખૂબ જ સારો એવો થયેલો જોવા મળે છે. આ ગામમાં આપણને ખેતી અને પશુપાલન વ્યવસાય ખૂબ જ વધારે જોવા મળે છે અને તેના કારણે જ આ ગામ સુખી અને સંપન્ન છે. આજના વિડીયોમાં આપણે આટલું જ જોઈશું. બાકી વધારાની માહિતી હવે આપણે નવા વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આ વિડીયો માટે અમે રજા લઈએ છીએ. તો ફરી મળીશું આવતા વિડીયોમાં. પણ હા, આ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોમાં કોમેન્ટમાં તમારું ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આ વિડીયો માટે જય જવાન, જય કિસાન. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા ગામની માહિતી સાથે અને નવા ઇતિહાસ સાથે. ત્યાં સુધી બાય બાય. જય હિન્દ, જય ભારત, જય કિસાન.